તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. હાઈ ટેન્શન વાયરને અડ્યું ડીજે, પંદર સેકન્ડ સુધી ચોંટેલા જ રહ્યા લોકો, નવ લોકોના દર્દનાક મોત. જી હા મિત્રો, મોતની એક દર્દનાક ઘટના સામે આવી છે. ટ્રોલીમાં ડીજે હાઈ ટેન્શન વાયરથી અસર આવી ગયો હતો, જેના કારણે વીજ શોક લાગવાથી ટ્રોલીમાં મુસાફરો રહેલા નવ લોકોના મોત થયા હતા. વીજ શોક લાગવાથી બે કાંવરિયાઓને ખરાબ રીતે દાઝી ગયા હતા. આ ઘટનાને બનતા જ સ્થળ પર અફરાતફરી મચી ગઈ હતી. મોત એક દર્દનાક ઘટના સામે આવી છે. જી હા મિત્રો, ટ્રોલીમાં ડીજે હાઈ ટેન્શન વાયરની અસર આવી ગયો હતો. જી હા મિત્રો, જેના કારણે વીજ શોક લાગવાથી ટ્રોલીના મુસાફરો કરી રહેલા નવ લોકોના મોત થયા હતા. વીજ શોક લાગવાથી બે કાંવરિયાઓને ખરાબ રીતે દાઝી ગયા હતા. આ ઘટનાને બનતા જ સ્થળ પર અફરાતફરી મચી ગઈ હતી. રવિવારે મોડી રાત્રે આ ઘટના બિહારના હાજીપુરમાં જનદા રોડ ઇન્ડસ્ટ્રીયલ પોલીસ સ્ટેશન વિસ્તાર બાબા ચુહરમલ વિસ્તારમાં બની હતી. વીજ શોક લાગવાથી બે કાવડિયા ખરાબ રીતે દાઝી ગયા હતા અને એક પ્રત્યક્ષદર્શીએ આ સમગ્ર અકસ્માત કેવી રીતે બન્યો હતો તે જણાવ્યું હતું. જી હા મિત્રો, શિવમ નામના પ્રત્યક્ષદર્શીએ જણાવ્યું હતું કે તેનો મિત્ર એક સાથે ડીજે ટ્રોલીમાં સુલતાનપુરથી પહેલાજ ઘાટ પર જઈ રહ્યો હતો. સોમવારે સવારે પહેલાજ ઘાટ પરથી જલ લઈને બાબરિયા હરિનાથ મંદિરને જલાભિષેક કરતો હતો. ડીજેના તાલે તમામ કાવડિયાઓને નાચતા ગાજતા ત્યારે અચાનક બાબા ચોહરમલ જગ્યા પાસે ટ્રોલી અને તેને એક રહેલું ડીજે હાઈ ટેન્શન વાયરને અડી ગયા હતા. જ્યારે ટ્રોલીની પર ઘણા કાવડિયાઓ હાજર હતા. કરંટ ચાલુ થતાં જ કાવડિયાઓ તેમાં સપલાઈ ગયો હતો અને જે પછી અફરાતફરી મચી ગઈ હતી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.